બાવડાના બળે અને નસીબના જોરે ગમે તેવી કડકડતી ઠંડી, કાળઝાળ ગરમી કે પછી ભર ચોમાસામાં ખેતી કરતા ખેડૂતોને મૂંઝવતો એક જ પ્રશ્ન, ખેતી તો કરવી છે, પરંતુ હવે પોસાતી નથી. કઈ રીતે કરવી ખેતી? ગમે તેટલી મહેનત કે પરસેવો પાડીએ પણ ઉત્પાદન વર્ષો વર્ષ ઘટતું જાય છે, ખર્ચ પણ વધતો જાય છે.
ખર્ચો એટલો થતો હતો તો ફાયદો નફો કાંઈ નહીં મળતો હતો.
એક સમયે જે ધરતી માતા પુષ્કળ કૃષિ પેદાશ આપતી હતી, આજે એણે ફળદ્રુપતા કેમ ગુમાવી? આજે ખેડૂતને મૂંઝવતા આ પ્રશ્નના મૂળમાં છે રાસાયણિક ખેતીનો અતિરેક. વધુ પડતા રાસાયણિક ખાતરો અને જંતુનાશક દવાઓના કારણે પર્યાવરણ અને માનવીય આરોગ્ય સાથે કૃષિ અર્થતંત્ર પણ જોખમાયું. આ તમામ સમસ્યામાંથી બહાર આવવા માટેનો માત્ર એક જ ઉપાય છે અને તે છે પ્રાકૃતિક ખેતી. પ્રાકૃતિક ખેતી એટલે ધરતીને અમૃતપાન. પ્રાકૃતિક ખેતી એટલે ખેતીનો ટકાઉ વિકાસ. પ્રાકૃતિક ખેતી એટલે ઓછામાં ઓછા ખર્ચે મહત્તમ કૃષિ ઉત્પાદન અને તેના મબલખ ભાવના કારણે ખેડૂતોની આવકમાં ધરખમ વૃદ્ધિ. પ્રાકૃતિક ખેતી એટલે પર્યાવરણની શુદ્ધિ, સ્વસ્થ તન અને મન. પ્રાકૃતિક ખેતીના કારણે ભૂમિની ભેજ સંગ્રહ ક્ષમતા, ફળદ્રુપતા અને તેની ઉત્પાદન ક્ષમતામાં વધારો થાય છે. પ્રાકૃતિક ખેતીમાં નહિવત ઉત્પાદન ખર્ચ અને કૃષિ ઉત્પાદનનો મહત્તમ ભાવ પણ મળે છે. તેમાં અળસિયાના કારણે પાણીની બચતની સાથે સાથે પર્યાવરણ અને માનવીય સ્વાસ્થ્યનું રક્ષણ, પોષણ, સંવર્ધન અને ભૂગર્ભ જળ સંગ્રહ પણ થાય છે. સરવાળે ગામ અને સ્વદેશી સ્વાવલંબનનો ભાવ વિકસે છે. આ પદ્ધતિના કારણે જમીનના પેટાળમાં રહેલા કરોડો અળસિયાઓ અને જમીનમાં સૂક્ષ્મ જીવાણુઓની ગતિવિધિ વધે છે. પરિણામે જમીનની ભૌતિક પરિસ્થિતિ સુધરી, જમીન ભરભરી અને છિદ્રાળુ બની જાય છે. તેના કારણે જમીનમાં વરસાદનું પાણી મોટા જથ્થામાં ઉતરી જવાથી વ્યાપક પ્રમાણમાં કુદરતી રીતે ભૂગર્ભ જળ સંચય થાય છે. જો અતિવૃષ્ટિ થાય તો વરસાદ બંધ થઈ ગયાના ગણતરીના કલાકોમાં જ ખેતરમાં રહેલું પાણી જમીનના પેટાળમાં ઉતરી જાય છે, જેના કારણે જમીનમાં પૂરતો ભેજ સચવાઈ ગયો હોય છે. જો પછીના દિવસોમાં વરસાદ ખેંચાય તો પણ અમુક દિવસો સુધી ખેડૂતોને સિંચાઈની જરૂરિયાત રહેતી નથી. કેટલાક વૈજ્ઞાનિક સંશોધનો પ્રમાણે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોના ખેતરોમાં સેન્દ્રિય કાર્બનમાં પોઈન્ટ ચારથી વધીને પોઈન્ટ દસ ટકા સુધીનો વધારો જોવા મળ્યો છે. જમીનમાં કાર્બનનું પ્રમાણ વધવાથી પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા પણ ખૂબ જ સારા પ્રમાણમાં થાય છે અને તેના જ કારણે વનસ્પતિનો સંપૂર્ણ રીતે વિકાસ થાય છે.
એટલે જ આપણા વડાપ્રધાન શ્રી અને રાજ્યના મુખ્યમંત્રીશ્રીએ ખેડૂતોની આવક બમણી કરવા માટે પ્રાકૃતિક ખેતી અપનાવવા ધરતીપુત્રોને આહવાન કર્યું છે.
પાણી પહેલા પાળ બાંધો એ આપણા ત્યાં બધા જ કહેતા હોય છે. इसका तात्पर्य ये कि इलाज से पहले परहेज बेहतर। इससे पहले की खेती से जुड़ी समस्याएं भी विकराल हो जाए, उससे पहले बड़े कदम उठाने का ये सही समय है। हमें अपनी खेती को केमिस्ट्री की लैब से निकालकर नेचर यानी प्रकृति की प्रयोगशाला से जोड़ना ही होगा।
માનનીય વડાપ્રધાન શ્રી, માનનીય રાજ્યપાલ શ્રી અને માનનીય મુખ્યમંત્રી શ્રીના અથાગ પ્રયત્નોને કારણે રાજ્યના ધરતીપુત્રોના પુરુષાર્થને પરિણામે આજે ગુજરાતમાં અંદાજે બે લાખ એકરમાં પ્રાકૃતિક ખેતી થઈ રહી છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ રાજ્યના તમામ જિલ્લાના કલેક્ટરશ્રીઓ અને જિલ્લા વિકાસ અધિકારીશ્રીઓ સાથે બેઠક કરીને દર મહિને પ્રાકૃતિક ખેતીના વિકાસ અંગે સમીક્ષા કરવા પણ હાકલ કરી છે. પ્રાકૃતિક ખેતી અપનાવી રાજ્યના અનેક ખેડૂતોએ સાચા અર્થમાં પ્રકૃતિનું સંવર્ધન તો કર્યું છે, પરંતુ સાથોસાથ કૃષિ ક્ષેત્રે પણ કમાલ કરી છે. સમગ્ર દેશમાં આજે કેટલાય ગામ પ્રાકૃતિક ખેતી તરફ વળી રહ્યા છે, કારણ કે એનાથી ખેડૂતોના જીવનમાં ઉન્નતિ આવી રહી છે. પ્રાકૃતિક ખેતી જ્યારે કૃષિ ક્ષેત્ર સામેની વર્તમાન તમામ સમસ્યાઓના ઉકેલ માટેનો સશક્ત વિકલ્પ છે, ત્યારે આપણે પ્રકૃતિના સંવર્ધન સાથે કૃષિ અર્થતંત્રને સમૃદ્ધ કરી પુનઃ કૃષિ સંસ્કૃતિ, ખેડૂત, ખેતી અને ધરતી માતાને પ્રાકૃતિક ખેતી દ્વારા સમૃદ્ધ કરવી તેમાં જ પ્રાકૃતિક ખેતીની સાર્થકતા સમાયેલી છે. આજ તો છે આત્મનિર્ભર ખેડૂતો, જે લાવી રહ્યા છે ગામ ગામ સમૃદ્ધિ અને નિર્માણ કરી રહ્યા છે આત્મનિર્ભર ભારતનું. પ્રાકૃતિક ખેતી, સમૃદ્ધ કૃષિ અર્થતંત્ર, સ્વસ્થ આરોગ્ય, સ્વચ્છ પર્યાવરણ.